ભરૂચના નર્મદા માર્કેટમાં બંધ ગોડાઉનમાં ભડકે બળ્યું હતું, જેને લઈને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. ભરૂચના નર્મદા માર્કેટમાં બંધ ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ભરૂચના સ્ટેશન રોડ પર આવેલા નર્મદા માર્કેટમાં આજ રોજ સમી સાંજના સમયે આગનો બનાવ બન્યો હતો. નર્મદા માર્કેટમાં આવેલ બંધ ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે અગનજ્વાળા દૂર દૂર સુધી નજરે પડી હતી. બનાવની જાણ કરવામાં આવતા જ ભરૂચ નગર સેવા સદનના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. લગભગ અડધાથી પોણા કલાકની જહેમત બાદ ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. બંધ ગોડાઉનમાં થર્મોકોલનો મોટો જથ્થો હોવાને કારણે આગ વિકરાળ બની હોવાનું જાણવા મળી રહ્યું છે. આગ કયા કારણોસર લાગી તે હજુ સુધી જાણવા મળ્યું નથી.